જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આજે તો છે રાંધણ છઠ, બધાના ઘરે થેપલા, પૂરી, સૂકી ભાજી એવું જ બધું બનતું હશે. તો ચલો આજે બનાવીએ મસ્ત મજાના ભરેલા મરચાં. ચણાનો લોટ લઈ લીધો છે, નમક, હળદર, ધાણા જીરું, ખટાશ, ગળાશ, હિંગ, જરાક એવો ગરમ મસાલો. ખટાશ ગળાશ એકદમ ઓપ્શનલ છે. લીલા ધાણા અને બધું મિક્સ કરવા માટે સારી રીતે મોણ મેં 3થી 4 ચમચી જેટલું એડ કરી દીધું હતું. સારી રીતે બધાને મિક્સ કરી દઈશું અને આવા ભરી શકાય ને એવા મોટા મરચાં લેવાના, એટલે એમાં છે ને સ્ટફિંગ સરખું ભરી શકી. જો સ્ટફિંગ સરખું ભરેલું હશે તો જ સરસ ટેસ્ટ આવશે. સ્ટીમરમાં નીચે વ્યવસ્થિત પાણી મૂકી દેવાનું, કારણ કે આને આપણે 20થી 25 મિનિટ માટે બાફવા મૂકવાના છે. જો મરચાંનો પણ કલર ચેન્જ થઈ ગયો છે અને અંદર જે આપણે સ્ટફિંગ ભર્યું હતું ને એનોય સાવ કલર ચેન્જ થઈ ગયો છે. એટલે આને સારી રીતે આપણે બાફી લેવાના છે. તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી દીધો છે. હવે જે આપણે બફાઈ ગયા છે ને જે મરચાં એ એડ કરી દઈશું અને એને બધાને સારી રીતે આપણે આમ તેલમાં કોટ થઈ જાય ને એવી રીતે ઊંચા નીચા કરી લેવાના. બહુ જ સરસ લાગે આ મરચાં ભરેલા અને ઠંડુ જ્યારે બનાવ્યું હોય ને જમવાનું ત્યારે તો બહુ જ સ્વાદ આમ ડબલ થઈ જાય જમવાનો. તો જો એકદમ સરસ બની ગયા આપણા મરચાં અને એને ધાણાથી ગાર્નિશ કરી દીધા છે. તો જો બની ગઈ મારી ઠંડી સાતમની થાળી. તમે શું બનાવ્યું હતું ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો બધા.